રણોલી ગામમાં નિઃશુલ્ક એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દીપક ગોપાલભાઈ રબારી દ્વારા વિશાળ નિઃશુલ્ક ચેકઅપ કેમ્પ, સર્વરોગ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લીધો છે. રણોલી ગામ તથા આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ કેમ્પમાં પ્રખ્યાત અને અનુભવી ડોક્ટરોની ટીમ ગ્રામજનોને વિનામૂલ્યે તબીબી સલાહ અને નિદાન સેવાઓ પૂરી પાડી છે. કેમ્પની શરૂઆત સવારે આઠ વાગે થઈ છે. બાર વાગ્યા સુધીમાં સેંકડો ગ્રામજનો તેનો લાભ પણ લીધો છે. ડોક્ટર્સો રોગનું નિદાન કરીને જરૂરી દવા અને આગળની સારવાર માટેનું માર્ગદર્શન પણ આપ્યું છે.
આ બાજુનું દાંત તમારો સડી ગયો છે પાછળ દેખાય, કાળો કાળો થઈ ગયો, તમે જોયો? છેલ્લે રૂટ કેનાલ કરેલી છે. વાત સાચી. તમને બતાવું.
રણોલી ગ્રામ્ય વિસ્તારમાં અનેક સેવાકીય કાર્યો કરવાની તક મળે છે. જ્યારે ગામજનોની મારે પ્રત્યે જે લાગણી હોય તો મારી જવાબદારી બને છે કે ગ્રામજનો માટે કંઈક ને કંઈક રીતે એક સેવાકીય કાર્ય કરવું. રણોલી ગામમાં આજે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા આ તમામ સેવા આપવામાં આવી રહી છે. સમગ્ર ગ્રામજનોના સહકારથી આ મારો પોતાની મહેનતથી એક ચોથો નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ છે, માટે ગ્રામજનો સૌ લાભ લઈ રહ્યા છે. અને હું સમગ્ર યુવાધનને એક જ અપીલ કરીશ કે આવનાર સમયમાં આપ દ્વારા, આપની ટીમ દ્વારા એવા સેવાકીય કાર્ય કરવાનું થાય જેથી યુવાને પ્રોત્સાહન મળે અને સમગ્ર સેવાકીય કાર્ય ભગવાન માતાજી મને શક્તિ આપે કે આવા ને એવા સેવાકીય કાર્ય મને આ જીવન કરાવતા રહે, એવી જ માતાજીના ચરણોમાં પ્રાર્થના.
શું નામ આપનું?
દીપક રબારી, રણોલી.
હું ડૉક્ટર રીટા ઝાલાવાડિયા, કુશ ક્લિનિક, રામજી મંદિર, રણોલી. દીપકભાઈ રબારી અને એમની ટીમ અને અમારા સર્વે ડૉક્ટરની ટીમ દ્વારા આ આવી રીતે છેલ્લા ચારેક વર્ષથી ગ્રામ્ય વિસ્તારમાં આવી રીતે સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ આ કેમ્પ રણોલી ભાથીજી મંદિર આગળ થયેલો છે, જેમાં આશરે ત્રણસોથી ત્રણસો પચાસ લોકોએ લાભ લીધેલો છે અને મોટા પાયે રક્તદાન પણ કરેલું છે. એટલે ગામ લોકોને આંખના રોગો, દાંતના રોગો, હાડકાના રોગો અને ફિઝિશિયન રિલેટેડ, ડાયાબિટીસ રિલેટેડ રોગોની સારવાર મળે છે. આ કેમ્પમાં જેટલા દર્દીઓએ લાભ લીધેલો છે એમાંથી કોઈને જો અગર ઓપરેશન કે કોઈ આગળ હાડકાના સારવારની જરૂર હોય અથવા દાંતના રોગોની, તો અમે એમને રાહત દરે એ પણ અમે સારવાર આપીએ છીએ.
મેડમ, એક યુવા આ રીતે કામ કરી રહ્યો છે, દર વખતે આપણને સંપર્ક કરે છે અને આપ પણ અહીં આવીને નિદાન કરો છો, શું કહેશો એ યુવા માટે?
આ બહુ એક નાની ઉંમરે બહુ સહારા સારી એવી આપણે એમના વખાણ કરી શકીએ એવી સરસ કામગીરી કરી રહ્યા છે, જે ગામ લોકોને, દરેક ગ્રામ્ય વિસ્તારના લોકોને, નાના નાના લોકો જે પણ સારવાર આગળ જઈને ના લઈ શકતા હોય એમને પણ ખૂબ લાભદાયી નીવડે છે અને બહુ સરસ કામ છે. ડૉક્ટર રીટા ઝાલાવાડિયા.